ખેડૂત મિત્રો નમસ્કાર, હું જયંતિ અરિહંત બાયોફર્ટિકેમ પ્રાઇવેટ લિમિટેડ કંપની વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ફરીવાર સાયલા તાલુકાનું સામતપર ગામમાં આવ્યા છીએ. ત્યાં સંજયભાઈના મુખેથી આપણે સાંભળીએ કે રીંગણીમાં જે સારું ઉત્પાદન મળ્યું છે, અરિહંતની જે પ્રોડક્ટનો ઉપયોગ કર્યો છે, એ સંજયભાઈ તમે તમારા મુખેથી સમજાવો ખેડૂત મિત્રોને કે શું રિઝલ્ટ મળેલું છે.
રિઝલ્ટમાં તો આમાં આપણે કોઈનૂર ત્રણ વાર નાખ્યું, ટેરા એટલે કે અંદર ટેકનિકલ વાત કરું તો બ્લેક કાર્બન એ આપણે નાખ્યું હોય, આપણે પાંચક ઠેલી જેવું નાખ્યું.
બરાબર છે. હમ હમ
અને બીજી જે અરિહંત કંપનીની બીજી પ્રોડક્ટની વાત કરું, બાયો 16, એ આપણે કન્ટિન્યુ છંટકાવ ચાલુ જ રાખવાનો.
હા, બરાબર છે. હા હા હા
50નો બી લીધેલો છે, 80નો બી લીધેલો છે અને પછી કન્ટિન્યુ 20 20ના છંટકાવ બાયો 16 કન્ટિન્યુ રાખેલા. 15 દિવસે કોઈનૂર અને બ્લેક કાર્બન એ 15 દિવસે જાજુ નહીં, જરૂરિયાત પ્રમાણે એક બે ઠેલી હોય કે એક ઠેલી એટલું આપી જ દેવાનું સમથિંગ, બરાબર.
બરાબર.
એનેથી આપણે રિઝલ્ટ મળ્યું છે. આ રીંગણી તમને દેખાતી છે, 2.5 વીઘા હોય કે સમથિંગ 3 વીઘા જેવી હોય, આમાં 100 100 જબલાનું ઉત્પાદન મેં 3 વાર લીધેલું.
હમ બરાબર. હા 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 હા
100 100 જબલાનું ઉત્પાદન, બરાબર. અત્યારે થોડુંક વાતાવરણ ઠંડાના કારણે અત્યારે થોડીક સમસ્યા, બાકી 100 આ લીધા પછીનું મને રિઝલ્ટ મળ્યું છે.
બરાબર. તમે ઓર્ગેનિક ટેરા કાર્બન, બાયો 16 અને કોહિનૂર, પછી બાયોલોજીકલ ફંગીસાઇડ સ્વરાજનો પણ ઉપયોગ કરેલો છે.
સ્વરાજ લીધેલું, સ્વરાજનો ઉપયોગ કરેલો છે.
અને આ ગામમાં લગભગ કોઈએ 100 100ના ત્રણ વાર જબલા ઉતાર્યા નથી,
ના, કન્ટિન્યુ એવા ઉતારા ના આવે, સમથિંગ બની શકે કે એકવાર આવે, પછી આવે તો એવું રીતનું બધું આવે, ઘટી જાય ઉત્પાદન, પણ આપણે કન્ટિન્યુ 100 100 વાર લીધેલો.
કોઈ નથી. કન્ટિન્યુ. હા, ટૂંકમાં ઉત્પાદન વધ્યું, જમીન પણ તમારી સુધરશે.
હા, બ્લેક કાર્બનથી નાખ્યા પછી તમારી જમીન ઘણી બધી સુધરે એમ કે અંદર જે આપણે બ્લેક કાર્બન મીન્સ કે હું તો એટલી બધી ખબર ના પડે, પણ એટલી મને ખબર કે બ્લેક કાર્બન રહ્યું ને જમીનમાં, ખાતર તો તમારા પડ્યા જ છે અંદર ટોટલ પ્રકારના, પણ કાર્બન શું કામ કરે કે ખાતર જમીનમાં પડ્યા છે તે ખાતર છોડને લાગતું નથી, એ કામ કરશે બ્લેક કાર્બન.
હમ યસ. હા હા
અંદર તમારે એનપીકેના ખાતર પડ્યા હશે, ફર્ટિલાઇઝર માઇક્રોન્યુટ્રન્ટ્સ અંદર પડ્યા હશે, બરાબર, બધા ખાતર પડ્યા પણ છોડને લાગતા નથી.
બરાબર.
શેના કારણે? તો કે તમારે બ્લેક કાર્બનની ઉણપ છે એના કારણે.
એટલે હમ તો
ખાતર તમે ગમે એટલા લાગશો નહીં લાગે, કાર્બનની ઉણપ હશે તો. એટલા માટે હું ટેરાની ભલામણ કરું. કોઈનૂરની અંદર માઇક્રોન્યુટ્રન્ટ્સ ટોટલ પ્રકારના આવી જાય.
યસ. હા
અન્યની વાત કરું તો રોયલ આવી જાય. આ બાયો 16માં સૌથી અગત્યની ભૂમિકા અંદર હોય કોઈ બી પાકની અંદર તો પોટાશ ને ફોસ્ફરસ, બરાબર.
હા, એ આવી જાય.
તે પોટાશ ને ફોસ્ફરસ અંદર 50-50% છે, બરાબર.
હા, બાયોજામ 21% છે.
એટલે હા, પછી નીચે ફંગીસાઇડમાં જે આપણે કે સૌરાજની છે, ઉપરથી બી આપવું પડે, નીચેથી બી આપવું પડે.
હા,
કોઈ બી પાક હોય ઉપરથી આપવાનું, નીચેથી આપો તો જ રિઝલ્ટ મળશે.
પાકો.
ટોટલ પાકની હું ભલામણ કરું, હું ઓનલી ફોર રીંગણીનું નથી કરતો. આ બધી વસ્તુ તમે ટોટલ પાકમાં આપી શકો.
હા હા બરાબર.
Thank you.
તમારો મોબાઈલ નંબર?
મારો મોબાઈલ નંબર 6353455933.
ગામનું નામ?
ગામનું નામ સામતપર.
Samatpar. Okay, thank you.